બોટાદ નગરપાલિકાના પ્રમુખ તરીકે ધર્મિષ્ઠાબેન જોટાણીયા, ઉપપ્રમુખ તરીકે નિરુબેન ત્રાસડિયાની નિમણૂક, તમામ મહત્વના હોદ્દાઓ પર મહિલાઓની વરણી. બોટાદ નગરપાલિકામાં ભાજપે ઐતિહાસિક નિર્ણય લીધો છે. પાર્ટીએ નગરપાલિકાના તમામ મહત્વના હોદ્દાઓ પર મહિલાઓની નિમણૂક કરી છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પહેલા આ મહત્વપૂર્ણ સામે એક પણ વ્યક્તિ દ્વારા દાવેદારી ન થતા બિનહરીફ આ ત્રણેય હોદ્દેદારો વિજય થયેલ, ત્યારે બોટાદ નગરપાલિકામાં મુખ્ય તમામ પદ પર મહિલાઓની નિમણૂક કરી મહિલાઓને સન્માનિત કરેલ છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા આ વાતનો ગર્વ લઈ નવનિયુક્ત પદાધિકારીઓની ફૂલહાર સાથે મોં મીઠું કરાવી શુભેચ્છા પાઠવેલ તેમજ બોટાદ નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ ધર્મિષ્ઠાબેન જોટાણીયા દ્વારા તેમની પ્રમુખપદ તરીકે પસંદગી થતા રાજ્ય સરકાર તેમજ આ વિસ્તારના કેન્દ્રીય મંત્રી અને સ્થાનિક આગેવાનોનો તેમના પર ભરોસો મૂકવા બદલ આભાર માન્યો તેમજ આવતા દિવસોમાં બોટાદને ગ્રીન બોટાદ બનાવવા માટે પોતે કામ કરશે તેવું જણાવેલ.
સોંપવામાં આવ્યું છે. કેટલો આનંદ, કેટલો ઉત્સાહ?
સૌ પ્રથમ તો હું માનનીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ કેન્દ્રીય મંત્રી અને ગુજરાત પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેમજ શ્રીમતી નીમુબેન કેન્દ્રીય મંત્રી અને દરેકનો, પ્રદેશના અધિકારીઓનો તમામનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ધર્મિષ્ઠાબેન, નગરપાલિકામાં પ્રમુખ તરીકે કામોની શરૂઆત કરશો, મુખ્ય કયા કામોને પ્રાધાન્ય આપશો?
સૌ પ્રથમ તો હું બોટાદમાં એક ક્લીન સિટી બનાવવા માંગુ છું, એટલે સ્વચ્છતા તરફ ધ્યાન આપીશ.
બીજું કે આજે નગરપાલિકાના મુખ્ય જે હોદ્દેદારો હોય, પ્રમુખ હોય, ઉપપ્રમુખ હોય કે કાર્યવાહક, ત્રણેય મહિલાઓનું સન્માન થયું છે, કેવું લાગે?
ખૂબ જ સરસ લાગ્યું, કેમ કે નારીને પ્રોત્સાહન આપવામાં આવ્યું અને નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ અમે નારીનું સન્માન થયું આજે.
ભીખુભા વાઘેલા, મારી જવાબદારી છે પૂર્વ બોટાદ જિલ્લા ભાજપના પ્રમુખ તરીકેની અને બોટાદ નગરપાલિકાના ચૂંટણીના સંયોજક તરીકેની.
ભીખુભાઈ, આજે નગરપાલિકાના પ્રમુખ પ્રમુખ કારોબારી ચેરમેનની વરણી કરવામાં આવી છે, કોની કોની વરણી, શું કહેશો?
આજે બોટાદ નગરપાલિકામાં પ્રમુખ અને ઉપપ્રમુખની જ્યારે ચૂંટણી હતી ત્યારે ગઈકાલે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનું પાર્લામેન્ટરી બોર્ડ મળેલું અને એનાનું ત્યારે પાર્લામેન્ટરી બોર્ડ મળ્યા બાદ આજરોજ બોટાદ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી હોય ત્યારે આજે બોટાદ નગરપાલિકામાં 44માંથી 41 સભ્યો જ્યારે ભારતીય જનતા પાર્ટીના હોય ત્યારે અમારા બોટાદ નગરપાલિકાના આજે પ્રમુખ તરીકે જ્યારે મહિલા બક્ષીપંચની જ્યારે સીટ હોય ત્યારે અમારે બેન શ્રી ધર્મિષ્ઠાબેન ઉપેન્દ્રભાઈ જોટાણીયાની પ્રમુખ તરીકે વરણી થઈ છે. ઉપપ્રમુખ તરીકે અમારે નીરુબેન પ્રભુભાઈ ત્રાસડિયાની વરણી થઈ છે અને કારોબારી ચેરમેન તરીકે જયશ્રીબેન વિપુલભાઈ જાંબુકિયાની વરણી થઈ છે. ત્યારે આજે ત્રણેય મહિલાઓ ઉમેદવાર, ત્રણેય મહિલાઓ જ્યારે અમારા બોટાદનું આજે શાસન સંભાળશે મુખ્ય જવાબદારીઓમાં, કેમ કે ત્રણેય મહિલાઓ પોસ્ટ ગ્રેજ્યુએટ છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અને બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીનો આ તકે અમે બોટાદ શહેર અને બોટાદ નગરપાલિકા દ્વારા અને તમામ કાર્યકર્તાઓ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. કેમ કે આજે સમગ્ર ગુજરાતમાં એક સરસ મજાનો મેસેજ જશે કે આજે મહિલાઓને પ્રાધાન્ય મળ્યું છે. જ્યારે નારી તું નારાયણનો આજે જ્યારે સાર્થક થઈ રહ્યું છે ત્યારે આજે બોટાદ નગરપાલિકામાં ત્રણે ત્રણ મહિલાઓ જેઓ ખૂબ સરસ અને સારા, જે એમનો અભ્યાસ પણ ખૂબ સારો છે, એટલે પોસ્ટ ગ્રેજ્યુએટ જ્યારે એમનો અભ્યાસ હોય ત્યારે ત્રણેય મહિલાઓ આજે બોટાદ નગરપાલિકાનું જ્યારે શાસન સંભાળશે ત્યારે અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો ઉત્સાહ અને ઉમંગ સાથે એમને આજે વધાવી રહ્યા છે અને આગામી દિવસોમાં નગરપાલિકામાં જે કાંઈ વિકાસના કામો બાકી હશે તેને ખૂબ આગળ વધારી અને બોટાદને એક અવિરત અને ખૂબ સારું બોટાદ બનાવશે.
બીજું, ત્રણેય નામની જે જાહેરાત થઈ, કોક દ્વારા મેન્ડેટ આપવામાં આવેલું છે, તેના નામની જાહેરાત છે સર્વાનુમતે?
જ્યારે ત્રણેય ઉમેદવારોને, જ્યારે ત્રણેય અમારા નગરપાલિકાના સભ્યોને પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારીની ચેરમેનની જ્યારે જાહેરાત થઈ છે ત્યારે પ્રમુખ અને ઉપપ્રમુખની બિનહરીફ વરણી થઈ છે અને કારોબારી ચેરમેનનું પણ નામ જ્યારે જાહેર જાહેર થયું છે ત્યારે તમામ અમારા બોટાદના 41એ 41 સભ્યો તમામ સાથે રહી અને આમની જ્યારે બિનહરીફ વરણી થઈ છે ત્યારે ખૂબ ઉત્સાહ અને ઉમંગ સાથે તેઓ આજે એમને વધાવી લીધા છે.